હરિ કૃષ્ણ મહારાજની જય. આ જીવને અનેક જન્મની વાસના ટળી જાય એનો શ્રીજી મહારાજે એ જ ઉપાય કહ્યો છે કે માંદા સંતો, હરિભક્તો, સત્સંગીઓની સેવા કરવી. એ ઉપર મહારાજે ઉકા ખાચરનું દ્રષ્ટાંત દીધું. હવે એ વખતે દાદા ખાચરના દરબારમાં લઘુના ખાળ કે સંડાસ હતા નહીં. તે સાધુ માંદા થાય ને તો સાધુનું પેટ છૂટી જાય, તો સવારમાં પોતે વહેલા ઉઠી અને માટલા ભરીને સીમાડે ઢોળી આવે અને બધોય ચોક વાળે. માંદા સાધુના લુગડા તે ઉન્મત્ત ગંગામાં ધોઈ આવે અને મહારાજને ચરણારવિંદમાં કાંકરા વાગે નહીં ને એટલા સારું બજારનો બધો રસ્તો વાળીને ચોખ્ખો કરે. એમ કરતાં બપોર થાય ત્યારે ઉન્મત્ત ગંગામાં સ્નાન કરીને પછી દરબારમાં આવે. દરબારમાં આવે તે મહારાજ જ્યારે થાળ જમતા હોય ને ત્યારે રાજી થઈને ઉકા ખાચરને પ્રસાદી આપે. પછી મહારાજ જમીન પડી જાય ત્યારે કોઈ વાર ચરણારવિંદ દાબવા આવે તો એના હાથમાંથી તાણી લઈને ઉકા ખાચર આવે ને ત્યારે લાંબો કરે. અદ્ભુતાનંદ સ્વામી એકવાર મહારાજના ચરણારવિંદ દાબતા હતા ને એ વખતે ઉકા ખાચર આવ્યા. તે સ્વામી પાસેથી ચરણ લઈ અને મહારાજે ઉકા ખાચર સામા લાંબા કર્યા. તે ઉકા ખાચર સેવા કરવા માંડ્યા. એવી રીતે ઉકા ખાચરનું સેવાનું અંગ જોઈ અને શ્રીજી મહારાજ એમના ઉપર ઘણા રાજી રહેતા. એકવાર વડતાલમાં સાધુની ધર્મશાળા છે, ત્યાં ઉગમણી બાજુ કોઠો છે, એની ઉપર ચંદની બાંધેલી, એની નીચે મહારાજ બિરાજમાન હતા અને સદગુરુઓ બેઠા હતા. એ વખતે વડોદરાવાળા શાસ્ત્રીએ મહારાજને એવો પ્રશ્ન પૂછ્યો કે તમારે મુખ્ય ઉપાસના ક્યાંની છે? અને જો તમે એમ કહેશો કે અમારે સ્વામિનારાયણની ઉપાસના છે, તો તમે તમારા મંદિરમાં લક્ષ્મીનારાયણ, રાધાકૃષ્ણ, નરનારાયણ એ બધી જે મૂર્તિઓ સ્થાપન કરી છે એ જોતાં તમારી મુખ્ય ઉપાસના સ્વામિનારાયણની જણાતી નથી અને સૌની ઉપાસના જણાય છે. એ પ્રશ્ન પૂછ્યો એટલે અદ્ભુતાનંદ સ્વામીએ એનો ઉત્તર કર્યો કે અમારે તો મુખ્ય સ્વામિનારાયણની જ ઉપાસના છે અને જે મૂર્તિઓ પધરાવી છે એનું તો એમ છે કે શ્રી કૃષ્ણ ભગવાન દ્વિભુજ હતા અને રૂક્ષ્મણીજીને મૂર્છા આવીને ત્યારે શ્રી કૃષ્ણ પ્રભુએ ચતુર્ભુજ રૂપે દર્શન દીધું અને અક્રૂરજીને જળના ધરામાં ચતુર્ભુજ દર્શન દીધું.
પ્રભાસમાં પીપળાના વૃક્ષ હેઠે યાદવાસ્થળી કરીને બેઠા. એ વખતે ચતુર્ભુજપણું ઉદ્ધવજીને અને મૈત્રેય ઋષિને દેખાડ્યું અને બ્રહ્માજીને પણ ચતુર્ભુજ સ્વરૂપ દેખાડ્યું, પણ પોતે તો દ્વિભુજ હતા. એ સમયની મૂર્તિઓ રણછોડજીએ અધિક સ્થાપના કરી છે, માટે કાંઈ ઉપાસનાનો ભેદ થયો એવું કહેવાય નહીં. અને આ સહજાનંદ સ્વામી પ્રગટ થઈને માંગરોળ બંદરમાં પોતે પ્રથમ રહ્યા ને તે અનેક રૂપે થઈને કોઈને નરનારાયણ રૂપે દર્શન દીધા, કોઈને લક્ષ્મીનારાયણ રૂપે દર્શન દીધા, કોઈને શ્રી કૃષ્ણ રૂપે દર્શન દીધા, કોઈને રામચંદ્રજી રૂપે દર્શન દીધા. એવી રીતે ચોવીસ અવતાર રૂપે પોતે દર્શન દીધા છે. અને વળી બીજા દેવના જે ઉપાસક હતા એને પણ એ એ સ્વરૂપે પોતે દર્શન દીધા છે. માટે ઉપાસનાનો કોઈ રીતે ભેદ નથી. અને અમે અમારા મંદિરને વિશે જે સમયે સ્વામિનારાયણે જેવા દર્શન દીધા એ સમયની મૂર્તિઓ સ્થાપન કરી છે. તે સ્વામિનારાયણ તો મનુષ્યાકૃતિ દ્વિભુજ હતા, એટલા માટે ઉપાસનામાં ભેદ નથી. અમારા સંપ્રદાયને વિશે સર્વે મૂર્તિઓ જે સમયે સ્વામિનારાયણે જેવા દર્શન દીધા ને એ સમાની મૂર્તિઓ સ્થાપન કરી છે. માટે અમારા મંદિરોમાં સર્વે મૂર્તિઓ સ્વામિનારાયણની જ છે. એટલા માટે અમારે મુખ્ય સ્વામિનારાયણની જ ઉપાસના છે, પણ બીજા કોઈની તમારે સમજવી નહીં. અદ્ભુતાનંદ સ્વામીએ આવી રીતે ઉત્તર કર્યો. એ સાંભળીને એ શાસ્ત્રી, શ્રીજી મહારાજ અને સદગુરુઓ બધા સભામાં ખૂબ જ રાજી થયા. મહારાજ કે યથાર્થ ઉત્તર થયો એમ કહીને અદ્ભુતાનંદ સ્વામી ઉપર ઘણા રાજી થયા અને છાતીમાં ચરણારવિંદ આપ્યા. એકવાર વડતાલમાં શ્રીજી મહારાજ લક્ષ્મીનારાયણ દેવના મંદિરની આગળ લીમડા નીચે સભામાં બિરાજમાન થયા. એ વખતે વડોદરાના શાસ્ત્રી શોભારામ હતા ને, એમણે અદ્ભુતાનંદ સ્વામીને પ્રશ્ન પૂછ્યો કે તમે તમારા સ્વામિનારાયણને સર્વે અવતારથી મોટા કહો છો, તે કેવી સમજણ કરીને કહો છો એ અમને સમજાવો. અદ્ભુતાનંદ સ્વામી કે પૂર્વે જે ભક્ત થયા છે અને પૂર્વે જે ભગવાનના અવતાર થયા છે એમાં ભક્તને જે ભગવાનનો મેળાપ થયો છે એ ભક્તને પોતાને મળ્યા જે ભગવાન એને કોઈએ નાના જાણ્યા નથી. એની વ્યક્તિ પ્રહલાદજીએ નૃસિંહજી ભગવાનને સર્વોપરી જાણ્યા અને સ્તુતિ કરી. એ વખતે સર્વોત્તમપણે કરીને કરી છે, પણ નાના જાણીને કરી નથી. અને નારદજીએ નરનારાયણ ભગવાનને જગત કરતા જાણ્યા, પણ નાના જાણ્યા નહોતા.
અને ભરતજીએ પોતાના ભાઈ જે રામચંદ્રજી ભગવાન એમને પણ સર્વોત્તમ જાણીને પોતાની માએ પોતાને રાજ્ય આપવા સારું રામને લક્ષ્મણને વનવાસ મોકલ્યા ને તો પોતાની માતાનું મોઢું પણ જોયું નહીં અને એમ કીધું કે એણે મારા ઈષ્ટદેવ જે રામચંદ્રજી ભગવાન એમને વનવાસમાં મોકલ્યા એટલે એ મારી મા નહીં, એ તો મારી શત્રુ છે એમ જાણીને માતાનું મોઢું જોયું નહીં અને રાજગાદી ઉપર બેસવા પણ ગયા નહીં અને બારોબાર રામચંદ્રજી ભગવાનની પાસે આવ્યા. હવે એમણે જો રામચંદ્રજી ભગવાનને નાના જાણ્યા હોત તો રાજ્યનો અને માતાનો ત્યાગ થાત નહીં, પણ એમણે રામચંદ્રજી ભગવાનને સર્વોપરી જાણ્યા હતા. એવી રીતે હનુમાનજીએ પણ રામચંદ્રજી ભગવાનને નાના જાણ્યા નહોતા, સર્વોત્તમ જાણ્યા હતા. એનું કારણ કે રામચંદ્રજી ભગવાને જ્યારે વરદાન માગવાનું કીધું ને ત્યારે પોતે દાસત્વ પણ માગ્યું અને પોતાના ઈષ્ટદેવના કામમાં આવે એવી વસ્તુ ન માગી અને અરક આદિકના પુષ્પ અને સિંદૂરનું તેલ માગ્યું. એવી રીતે દાસપણું માગ્યું. હવે વિભીષણે પણ કંઈ રામચંદ્રજી ભગવાનને નાના જાણ્યા નહોતા અને શ્રી કૃષ્ણ ભગવાનના ભક્ત જે ગોપ ગોપીઓ એમણે કોઈએ શ્રી કૃષ્ણ ભગવાનને ઓછા જાણ્યા નથી. એમણે તો આ જગતના કર્તા છે એમ જાણીને લોકલાજનો અને કુટુંબનો ત્યાગ કરી અને શ્રી કૃષ્ણ ભગવાનનું ભજન કર્યું. અને એવી જ રીતે ઋષિ પત્નીઓએ પણ પોતાના સંબંધીઓને ગણ્યા નહીં અને શ્રી કૃષ્ણને ભગવાન જાણી જમાડવા ગઈ. એવી રીતે શ્રી કૃષ્ણને એમણે ભગવાન જાણ્યા. અને પાંચ પાંડવોએ, વિદુરજીએ, ઉદ્ધવજી, અક્રૂરજી તથા વ્યાસમુનિ એ સર્વેએ શ્રી કૃષ્ણ ભગવાનને સર્વોપરી જાણ્યા છે અને એમના ગ્રંથોમાં એમને સર્વોપરી કહ્યા છે. એવી જ રીતે એક પક્ષમાં તો આ સહજાનંદ સ્વામીના ઉપાસક અમે અગણિત સાધુ અને ગૃહસ્થ બાઈઓ ભાઈઓ બધાય છીએ. તે અમે સર્વે એમ જ સમજીએ છીએ કે સર્વ અવતારના અવતારી અને સર્વેના કારણ અને સર્વે જગતના કર્તા એવા સાક્ષાત પુરુષોત્તમ નારાયણ એ આ જ છે. અને બીજારો બીજા અવતારો જેવા એમના મુક્ત એ પણ અગણિત છે. એવી એમની મોટપ જોઈને સર્વેથી અમે એમને મોટા કહીએ છીએ. અને બીજા પક્ષથી તો એમના ચરિત્ર અને ઐશ્વર્ય પ્રતાપ બહુ જણાવે છે. તે એક સોટી સંતને આપે ને તો સોટીનો લાલ અને પીળો છેડો કરાવીને આપે અને એ સોટી વડે અનેકને સમાધિઓ કરાવતા અને સમાધિમાંથી ઉઠાડતા. એવા અગણિત ઐશ્વર્ય જોઈને અમે એમને સર્વોપરી કહીએ છીએ. બધાયને પોતપોતાના ધર્મ સચવાઈને એટલા માટે બાઈઓ અને ભાઈઓની સભા પણ જુદી કરી અને પુરુષના અંતરમાંથી સ્ત્રીનો ભાવ કાઢી નાખ્યો અને સ્ત્રીના અંતરમાંથી પુરુષનો ભાવ કાઢી નાખ્યો. એવો પ્રતાપ જોઈને અનેક જાતના પરચા અને સમાધિઓ એવું ઐશ્વર્ય અમે જોઈ અને સ્વામિનારાયણ ભગવાનને સર્વોપરી કહીએ છીએ. અમે પૂર્વના અવતારના ઐશ્વર્ય અને આ અવતારના ઐશ્વર્ય મેળવતા અમને આ અવતારનું ઐશ્વર્ય ઘણું અધિક જણાયું, એટલે સ્વામિનારાયણને અમે સર્વે અવતારથી અધિક મોટા અને સર્વોપરી કહીએ છીએ. હવે આ વાત તો બુદ્ધિએ કરીને વિચારે ને તો સમજ્યામાં આવે, અને એમ ન વિચારે તો તત્કાળ સમજાય નહીં, એવી ઝીણી વાત છે. એવી રીતે અદ્ભુતાનંદ સ્વામીએ ઉત્તર કર્યો. અને વળી જે અલ્પબુદ્ધિવાળા હોય ને એને સમજાય એવો બીજો ઉત્તર પણ કર્યો. તે કેવી રીતે? તો આ સ્વામિનારાયણ ભગવાનના મંદિર છે તથા આચાર્ય સ્વામિનારાયણના છે તથા બ્રહ્મચારી, સાધુ, પાળા, ગૃહસ્થ, સત્સંગી, બાઈ ભાઈ સર્વે સ્વામિનારાયણના છે એમ કહીએ છીએ. એ જ રીતે આ સ્વામિનારાયણના પૂર્વે થયા જે સર્વે અવતાર એ પણ આમના જ છે. એટલું જ જો થોડી બુદ્ધિવાળા સમજે તો સર્વોપરી વાત એને સમજાઈ ગઈ, બીજું સમજવાનું કાંઈ બાકી રહ્યું નહીં. એવી રીતે અદ્ભુતાનંદ સ્વામીએ બે રીતે વાત કરીને અને શ્રીજી મહારાજના સર્વોપરીપણાની મહત્તા કીધી. એને સાંભળીને મહારાજ, સર્વે સંતો, હરિભક્તો, શોભારામ શાસ્ત્રી એ બધાય ઘણા જ રાજી થયા અને શ્રીજી મહારાજને ઘણા સ્નેહથી પગે લાગ્યા. શોભારામ શાસ્ત્રી મહારાજને કે મહારાજ, આજે અમારો સંશય તો જતો રહ્યો એમ કહીને મહારાજને સર્વે સંતોને પગે લાગી અને પોતાના ઉતારા ઉપર ગયા. મહારાજનો થાળ થયો ને એટલે મહારાજ જમવા પધાર્યા અને સર્વે સંતો પણ જમવા ગયા. હવે સદગુરુ શ્રી અદ્ભુતાનંદ સ્વામીની વાતોની બીજી જે કથા તે આપણે આગળ કહીશું.